પાટણ શહેરમાં દશ દિવસીય દશામાનું વ્રત અંતિમ ચરણમાં પહોંચી ચૂક્યું છે. શ્રદ્ધાળુ ભક્તો અને વ્રતધારી મહિલાઓ દ્વારા મૈયાની શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ત્યારે પાટણના પ્રાચીન સિદ્ધનાથ મહાદેવ મંદિર પરિસરમાં આવેલ દશામા શક્તિપીઠ ખાતે વ્રતનો મહિમા પણ અંતિમ ચરણમાં જોવા મળી રહ્યો છે. ત્યારે દશામા શક્તિપીઠ ખાતે મૈયાના દર્શન માટે શ્રદ્ધાળુ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. વ્રતના આઠમા દિવસે મૈયાના સ્થાનકને વિશિષ્ટ ફૂલોની આંગીથી સુશોભિત કરવામાં આવી હતી. તો દશામાના દસ દિવસીય વ્રતને લઈ દશામા શક્તિપીઠ ખાતે અલગ અલગ દેવી દેવતાઓના મનોરથ દર્શનની આબેહૂબ ઝાંખી ગોઠવવામાં આવી છે, જ્યાં શ્રદ્ધાળુ ભક્તો માં દશામા સહિત વિવિધ દેવી દેવતાના સ્થાનિકોના દર્શન કરી પાવન થઈ રહ્યા છે. તો મોડી સાંજે દશામા શક્તિપીઠ ખાતે મનોરથ ઝાંખી તેમજ દશામાની દિવ્ય આરતી ઉતારવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં વ્રતધારી મહિલાઓ અને શ્રદ્ધાળુ ભક્તોએ દર્શનનો લહાવો લીધો હતો. આ ઉપરાંત મંદિર પરિસર બહાર પરંપરાગત રીતે લોકમેળો યોજાઈ રહ્યો છે, જેનો દર્શનાર્થીઓ સહિત આમ જનતા લાભ લઈ રહી છે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.